હા દોસ્તા, હવે વેકેશન ખુલી ગયું, આપણે ફ્રી ફાયર રમવાનું ચો કરશે? હા દિલીપ, હવે વેકેશન ખુલ્યું, ભણવા જવાનું કે નહીં જવાનું?
ભણવા ભણવા નહીં જવાનું હું તો. હા, મારા પપ્પા ઝઘડો કરવો છે, કરી લેવો ઝઘડો બગડો, નહીં જવાનું ભણવા ભણવા. બાપા, મારે ભણવા નહીં જાવું.
ચમ નહીં જાવ?
આજ રજા, નહીં જાવું.
શેની રજા? રવિવારે તે રજા હોય? હા? રવિવારે તે રજા હોય?
મારે નહીં જાવું, નહીં જાવું, નહીં જાવું, જો નહીં જાવું, જો નહીં જાવું, નહીં જાવું.
હા? પેલા ડફોઈ ચમ નહીં જાવ? આ તારો કપડો બગાડ્યો, આ કપડો બગાડ્યો.
એને લેસન નહીં કર્યું એટલે ના તારો ના તારો એને લેસન.
લે પણ તું સાઈડમાં રે કે સાઈડમાં. હા, ઉઠ ઉઠ, તું અહીંથી ઉઠ ઉઠ ઉઠ, આ ઉઠ. લે હારી ભેંસ, ઉઠ કે ઉઠ. ભેંસ જેવું શરીર કરી દીધું હે.
મારે નહીં જાવું, મારે નહીં જાવું બાબા, નહીં જાવું, નહીં જાવું.
અને હા,
એ લાલભા,
આવો ભાઈ આશીષભાઈ, શાંતિ?
ક્યાં છો? હવ શાંતિ.
અરે યાર શું કરું યાર, આ હેરાન હેરાન થઈ ગયો આ.
કેમ,
અરે છોકરાના કારણે લે.
શું થયું છોકરાને?
અરે ભણવા નહીં જાતું મારું શું.
કોઈ ભુવા બુવા બોલાવો યાર.
અરે જેટલું માર્યું લે, મેં તો જેટલું માર્યું એને.
મરાય ના યાર, ભુવા બુવા બોલાવો કોક.
ચમ પણ યાર ભૂવો આમો યાર, પણ માતાજીનું તો યાર અમારે તો બધું કમ્પ્લીટ જ છે.
કોક માતાજીનું હોય તો યાર ના જાય ભણવા વળી. હું ઓળખું એક ભુવાને, હું બોલાવું.
એવું એમ?
હમ.
હેડો, તમારે કોઈ નંબર વંબર હોય તો બોલાવી દો ને, આપડે થઈ જાય આમ તો બગા ભુવા થી આમ બગા તો બોલાવી દો.
હા હા, કમ્પ્લીટ થઈ જાય. વગી વગી, એકદમ વગી.
આપડે મળીએ, મારા ઘેર આવી જો.
હા, તમારા ઘેર લઈને આવું ભુવા.
Okay okay.
એટલે જોરાવા આયા અમે.
એવું ચમ હશે? કોઈ ખુશી હશે?
ના, પૂરે હોય ને તો હસી જાય.
એમને હશે જાય રાતના 2 વાગે ગમે ત્યારે.
હા હા, ગમે ત્યારે હસી જાય.
તો અમે તો હવે હું શું કરું કે બેટા?
હેલો.
જોઈ આલો ને.
ફુવાજી ફોન
કોનો?
ચોક જોવા જવાનું.
હલો, હા, ચશ્મા વાળા ભુવો બોલું. એવું ચોકણ તો મારે આવવું જ પડશે. હા, આવું આવું. હા, કાલે આવું, કાલે સવારે. હા હા હા, ચાલો, જય માતાજી.
જય માતાજી.
તમે એક કામ કરો, હવા મહિનાની બાધા રાખો, બ્રશ કરવાની નહીં 1.5 મહિના સુધી.
હા,
અને હવા મહિના
પણ ભુવાજી એવું તો ના ચાલે ને, એવી બાધા નહીં.
કેમ ના ચાલે?
બીજી કોઈ આલો ને બ્રશ
એ દોત ધોળા એટલા અસર કરે.
એવું. હા તો
એટલે એ દોઢ મહિનો બ્રશ નહીં કરે.
અને 1.5 મહિના ચડી આવો ને
હા, હવા મહિના ચેડી આવજો. બાધા હવા મહિનાની, પણ 1.5 મહિનો બ્રશ નહીં કરવાનો, સમજ્યા ને?
હવામાં.
સારું, જો તાણા.
અલ્યા ઉઠ કે લ્યા, પેલા ભુવાજી આવી હી, તું પડ્યો હી, હા? ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હા, આ તારા માતા, આ તારો ભુવો બોલાયો, હવે 4-10 હજારે ભુવો ભુવો પડશે, ભુવો પડશે. અને આ વળાતું નહીં. આ કેવું પડ્યું? હા, પેલો ભુવો આવશે તો, ભુવો આવશે તો લેવાળ ફટાફટ. હું ભુવાજીને લઈને આવું, પેલા ભોલભાઈ ને બોલાવીને આવું. ઓ ભોલભાઈ, શાંતિ? કેમ છો, મજામાં?
શાંતિ. હા,
અરે યાર, હવે તમારે ઘેર આવવાનું હે મારા.
શું થયું તે?
જરૂર છે તમારી યાર. ભુવા બોલાયા હી યાર.
અચાનક અચાનક
ભુવા ભાઈ અચાનક યાર, આમાં પેલો અમારે ભણવા નહીં જાતો મારો છે ટોલ્યો, તો શું કરવું યાર?
તે શું થયું ટોલિયાને?
કંટાળ્યો, જેટલો માર્યો લે એમ તો પણ જપતો જ નહીં ને, હવે જાતો નહીં, શું કરું?
તે શું કીધું બુઆજી?
હવે ભુવાજી બોલાયા હી ભાઈ, પેલા હાસ્યો નહીં આપણો, એને કીધું હ ભુવાજી જબરદસ્ત બનાયા.
હા
એને ચો બોલાયા ખબર?
હા.
ચશ્મા વાળા ભુવાજી.
ઓહો હો,
અલ્યા એનો ફોટો જોવો તો આ હા હા હા, એક નંબર લાગતા હતા લ્યા.
ઓહો હો, સાચું?
સાચું, હેડો તમે આવો, ખાલી જુઓ ભાઈ ભુવાન, લડો.
હા હેડો, લે હેડો.
આ તો બુવાજીને કીધું લાલ ભાઈ ઘેર લઈને જવાનું હોય, બુવાજી ઘેર જઈને લઈને આવું. હા બુવાજી,
હા, એ રીલ બિલ મિલો.
ભાઈ હેડો બુવાજી, કાલ ફોન કરે તો ઈવન ઘેર.
અરે હા, ટાઈમ થઈ ગયો ના.
હા, ટાઈમ થઈ ગયો, હેડો.
ચાલો.
મારો વાઘ આવ્યો ભાઈ. વાહ માહોલ, વાહ ભણા ભાઈ.
વાહ જીલિયા. હા દીપો, હા વાહ વાંથોડ.
જય દીપો. બાય બાય.
માં, મારા પ્રોબ્લેમ સોલ્વ કરજે માડી.
બોલ બેટા બોલ. આ ચશ્મા વાળી માતા બોલે.
ભલે માડી ભલે. મારી મારો છોકરો મારો શું ભણવા નહીં જાતો, એના બહુ માર્યો, પણ શું કરું, ભણવા નહીં જાતો. માં કોક કરજે એના માટે. હું તો હેરાન હેરાન થઈ ગયો તારા એટલા માટે તારા કને આવ્યો.
કોક કારણ હશે.
કારણ તો માં હવે છોકરાને મોબાઈલ લઈ આલ્યો તો તે મારો જો આખો દાડે ફ્રી ફાયર કૂટ કૂટ કરાય. અને તમે જુઓ તો આખો દાડે ઘરમાં પડ્યો પડ્યો વકર્યો.
ફોન.
તમે જુઓ તો બે સાઈડ થી શું કરવું હવે? એમ તો ભીમ જેવો થઈ ગયો તો એના બાઇકમાં બેહાડી લઈ જાઓ ને તો પેલો કોઈ બી કહે કે ભાઈ એ ભેંસ જાય જો એમ કે. શું કરવું યાર? હવે તમે કોક કરો માં.
હવે એક કામ કરો, તમારા છોકરાને લાવો, મારી જોડે બેહાડો.
લાવું લાવું માડી, લાવું માડી. યાર આ છોકરા રાખતી એવી પડી છે તો કે ઉઠ ઉઠ કે ઉઠ ઉઠ કે ઉઠ ઉઠ ઉઠ. ભેંસ પટ્ટામાં ભાઈ બે સારથી વકરી હતી અને પેલા એટલે 10-10 હજારના તારા માટે હું ભુવા લાવું અને તું આ હુર્યો. હા હા આ હુર્યો. હેડ પેલા ભુવા કન હેડ હેડ. શીખવાડવું પડશે. હા, શીખવાડવું પડશે. આ ભુવન પાજે નહીં લપડાતું. હા હા, સંસ્કાર એવા આલ્યા એમી. હા, બોલજો માં.
ચશ્માવાળી માતા બોલું.
ભલે ભલે માડી, ભલે ભલે માં. તારા ઘણા પરચા જોયા અમે. ના, આજે તારા પરચા જોઈને માં તને હવે લાવી માં.
મારી માતા એમ કે છે કે છોકરાથી એકલાથી વાત કરવી મારે.
બરોબર માં. એકલાથી વાત કરવી હે? પણ માં હું એનો બાપો હતો.
તો તમે બાપો હોય ગમે તે હોય, હાલ માતા હોય તો બાપો ના ચાલે.
તો માં ભલે હવે તને તારું જે કે હું કરવા તૈયાર હું માડી. તો મારે હારું આમાં દડો ભલે બોલા ભાઈ બાર બી આપડા.
તો તમે બહાર જાઓ. ચશ્માવાળી માતા બોલું.
મામા
હા માં.
એક વાત કહું તને, કોઈને કહેતો ના.
હા.
જો હું તને 50 રૂપિયા આલું,
હા.
પણ તારે હે ને તારા બાપાની એમ ના કહેવાનું. અને આમ બોલ હવે, તારે સ્કૂલમાં શું થયું? તું ચમ ના પાડી સ્કૂલમાં જવાનું? મને કહી દે, હું નહીં કહું. તારે બચવું હોય તો. અને તારા બાપાને ના કહેતો, યાદ રાખજે.
મારા વાહમાં એક ભાર્ગવ નામનો હ કાકો, એને કીધું કે તાર બેન નો નંબર લાય.
ઓહો, પછી?
તે હું બેન ને આલવા ગયો, બેન ને કીધું કે તમારો નંબર આલો બેન, મારા કાકાએ કીધું. તો બેન કી કે તાર કાકા લઈને આય, નકર પછી તું ભણવા નત આવતી.
તે તારે ભણવા નહીં જવું એટલું સારું. ખમ્માન મજા કર, ભારગાન આપણે પકડી.
હા.
ચાલ, તારા બાપાની એમ બોલાઈને.
બાબા તમારો લાયા.
એવું એમ? ચાલો. બેસ કી બેસ ઓમ. બોલજે માડી, શું થયું?
હવે હાથ જોયો
બરોબર માડી.
તો મને ખબર પડી છે.
હમ હમ
તમારા ગામનું એક છે મેટર, થોડું ઘરની જ વાત હે.
બોલ ને માડી, માર તો ઘણા જ મેટર હતા. બરોબર.
એક જણો આડો ફાટ્યો છે.
માડી માર તો તમે જુઓ તો ઘણા બધા આડા ફાટ્યા હતા, પણ હવે તમે નોમ આલો માડી.
મારા ભાઈ એનું કોક કરવું પડશે માડી.
તો હવે તમારે એના માટે એમને એમ કામ ના થાય.
બરોબર માડી. પેલા તો માડી એમ કોક વાત શું હારે છે સ્કૂલમાં નહીં જાતો.
બહુ મોટું કારણ છે એ હે ને.
હમ
તમારા સ્કૂલમાં આ ભાઈને એક છોકરાએ કીધું છે કે તારી બેનનો નંબર લાય, અને એની બેનને એવું કીધું કે તું એ છોકરાને લઈને આય, નકર સ્કૂલમાં ના આવતો, નકર તળિયા તોડી નાખશી.
હમ હમ. બરોબર. હમ. બરોબર. એટલા આરા મારા ઓળખ્યા જાતા જાતા નહીં, જાતા નહીં સ્કૂલમાં ભણવા ભણવા જલ્દી.
કેટલા
હા માં. પણ મારી હવે તું આટલું બધું કઈ હવે જઈ, પણ મારી હવે તું મને નો માનતી જાય માણસનું.
નોમ એમને એમ ના મળે.
માડી યાર હવે શું કરું હું બોલો તમારા માટે. તમે કહો તો આના આલી દઉં તમને ચેલામાં.
એવા છોકરા અમારે નહીં જોતા.
એવું માડી? તો માડી બોલો ને શું કરું યાર તમારા માટે.
હવે અમારે ખાવાનું ફફોઈને તમે છોકરો હારીને જાઓ.
એ માડી હું કીધું આવડે આ મારે તો કોમ નહીં આવતા, પણ તમારે તો કોમ આવે કે.
આ જો ઘઉં નહીં તો પથરોથી અમે કોમ ચલાવો.
બોલો માડી, તો હું ઘઉં લઈ આલું મણ?
ના ના, ઘઉંની જરૂર નહીં માતાને.
એવું હોય તો માડી બોલો ને કોક.
માતાને બીજી જરૂર હે.
હા તો માં હું તમારી જરૂરત પૂરી કરવા હાલ તૈયાર છું માં.
એ માતા ના બોલે,
બોલો ને માં, મારે ખાલી નોમ જોવે હે એ માણસનું.
એ અમાર ચેલો કહી દે બધું.
એવું હે ભાઈ બોલજો યાર.
તમે 10,000 ટ્રાન્સફર કરો તો તમારે નામ કહી દો.
એવું એમ?
માતાને એવું નહીં કે
પણ મારા કને જો હાલ ઘરમાં રોકડા નહીં પડ્યા, કેશ પેમેન્ટ તો નહીં, પણ તમે ઓનલાઈન પેમેન્ટ કરી લો બોલો.
એવું ના સમજતા કે માતા તમને લૂંટે છે.
હા, કર દો ઓનલાઈન.
ના ના, મારા તો છોકરાનું કમ્પ્લીટ થઈ જાય ને.
આ તો શું એક માતાને ચડાવો ચડાવો પડે આમાં.
હા, મારા છોકરાને કમ્પ્લીટ તો થઈ જાય કે મારી. બસ તાણ હું 10,000 શું 20,000 આલવા તૈયાર હું, પણ મારા છોકરાને કમ્પ્લીટ થઈ જવું જોઈએ.
હવ કમ્પ્લીટ. અને બે જોડી ચશ્મા, આ ચશ્મા વાળી માતા બોલે.
બરોબર. તો ભાઈ આપણે લાવજો સ્કેન, તમને સ્કેન કરી દઉં. આઈ ગયા માડી, કરી લીધા. પણ હવે એનું નોમ આલો મને, એ માણસનું નોમ આલો. અમે કઈ ની ખણ આવે હે, હવે એને હું ખણ ઉતારી જ દઉં, એ મારા હાથોની ખણ એના ઉપર જ.
ત્રણ અક્ષરનું નામ છે. ત્રણ અક્ષરનું નામ છે.
મારી ત્રણ અક્ષરના નોમ વાળા તો મારી ઘણા જ છે, પણ માં થોડું આલજે કોક વગર નો.
એ થોડો દોઢો છે આખા ગામમાં.
દોઢો એવું તો દોઢો તો મારો ઓળખ્યો પેલો ભાર્ગો લાગે હે, એ જ છે ને માડી?
હા, ભાર્ગવ જ.
એ માડી મારા ઓળખ્યા કઈ ના હાથમાં તો આવી રહ્યા હતા, હવે શું કરું યન? હવે એ ઓઢાને મને હાલ આટલી ઉંમરમાં જવાની ફૂટી જો કે એની જવાની હું ગાઢું જો ખાલી. માડી તમે કીધું સારું કર્યું માડી. માડી તમે દહના.
મારી કદી ખોટું ના બોલે.
હા માડી, માડી મારી ધન્ય છે તને.
એમાં તો આ ચશ્મા વાળી માતા બોલે.
અને આજે તો એ જતો રહ્યો સમજી લેવાનો, એના ઉપર મેકલી દઉં.
ના ના, ઝઘડો નથી કરજો, સમાધાન થઈ તો થઈ કરી દેજો.
ના માડી તમે કીધું તો સમાધાન, પણ મારવો તો હે એને હાથની બધી જ ખણ ઉતારી નાખું એના ઉપર. આ મારા છોકરાને બગાડે આય હારો માથા પાછો, માથા પાછો.
રે માડી, હેડો તો રજા લઉં.
આવજો તાન. હા,
હા માડી.
આવજો તાન. ખંભા ખંભા.
હા, તું હું શું કહું, તું રે ને હવે જો 10,000 ના દેવામાં તો મને પાડ્યો જ છે. અને જો હવે રે ને તું તારો જે ભેરું હતો ને એને બોલાય ફટાફટ, ભાર્ગવ કાકાને બોલાવો. શું કીધું? ફોન કરો અને એમ કે પેલી બેન નો નંબર મળી ગયો આપણે, બરોબર? ફટાફટ બોલાય.
હા બરોબર ભાર્ગવ કાકા, હા હું બેનો નંબર લાવી દીધો. હો, આવો અમારા ઘેર હો.
બરોબર, હું પેલા હંતો.
એ આ તો નંબર મળી ગયો હ, મજા આવી હા. લાય દિલીપ, નંબર લાય. તાર બાપો જો ગયા.
માં આપો જાય પાલનપુર લેવા જાય.
તો લાય, ફટાફટ નંબર લાય.
મારા છોકરા શીખવાડી જો કે આવું નંબર નંબર શીખવાડી, ખબર નહીં પડતી?
મેં નહીં શીખવાડ્યું યાર.
હા, છોકરા શીખવાડી આવું.
મેં નહીં શીખવાડ્યું.
હા હા હા,
મેં નહીં શીખવાડ્યું. મેં
લાવો આમ હેડ, આમ લડાક લડા મારે કે મારો આમ તો તું વધારે પેલું કરી જતો.
એ બે નહીં શીખવાડ્યું. એ મેં નહીં શીખવાડ્યું.
ભાઈ, મારા છોકરા મારી, હા, મારા છોકરા મારી.
તાર છોકરાને તમે બેન મારવાના.
હા, મારો બનાસકાંઠો.